સ્ટોક બધો અવેલેબલ છે, એક કસ્ટમરને એક જ આપે, કેમ કે બધાને મળી શકે એ માટે. વેરી ગુડ ઓફર છે. અ, તમને બધી બતાવું ઓફર, સારી લાગે આવજો, જોજો. ઘણી બધી વેરાયટી છે, એટલે બધી બહુ દેખાડીશ તો વીડિયો બહુ લાંબો થઈ જાય. પણ બી વખાણે છે, આ કેમેરો સારો આવે છે, યુઝ કરજો, બ્લોગિંગ માટે સારો આવે છે. તો આપણે આવ્યા ક્યાં આજે?
હા, બીજો છે. Is that આ બીજો કેમેરા છે.
તમને આઈફોન સેવન્ટીન આવી ગયો?
ના, મેં લીધો નથી. એમ કે કંઈક ફાઇન છે.
ઓકે, ના સારો છે.
આમ કેમેરો બધું આવે.
શું નામ તમારું?
વિમલ.
વિમલભાઈ. કેમ છો, મજામાં?
મસ્ત.
જો વિમલભાઈ બી વખાણે છે, આ કેમેરો સારો આવે છે, યુઝ કરજો, બ્લોગિંગ માટે સારો આવે છે. તો આપણે આવ્યા ક્યાં આજે? ક્યાં આ શું છે? હે, Root Millers. ઓકે, તો આપણે આવ્યા આજે રૂટ મિલરમાં. અંદર જઈએ, કેવી ઓફર છે, શું છે જોઈએ અને કસ્ટમરને બી કહે આવજો. ઓકે વિમલભાઈ, thank you. હાલો, તો આપણે જઈએ અંદર. અને ઓલવેઝ અહીંયા પાર્કિંગ આ રીતના જ હોય, મળે ન મળે ને એવું હોય, પણ ગમે ત્યાં સાઈડ સ્ટ્રીટમાં પાર્ક કરી દેવાની. અને આ છે Root Millers, Root Millers super store. જઈએ આપણે અંદર, અંદર જઈએ અને બોસને મળીએ. જય માતાજી. से भाई साहब, <laughs> ये हमारा भाई है।
Oh, Ram Bhai, आप कैसे हैं? ठीक है, ठीक। और ठीक है।
ठीक है ठीक है, आप कैसे हो?
Very good, very good, very, very good. Thank you, thank you. After a long time.
Yeah man, how is going, everything alright?
Oh, okay. All good, all good, all good. Did you see our special things going on?
तो अभी क्या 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 रखा हुआ है?
You haven't come over.
Diwali special है?
Yeah, they were special. Yeah.
अच्छा अच्छा, और सब ठीक है?
All good, all good, all good. Yes, yes.
तो सभी को आप ऑफर ये जो है वो कितने टाइम तक जारी रहेगी?
Yeah, it's going up to, yeah, it's time to get twenty-sixth October.
time लिखा है ना?
Diwali, Navratri, Diwali special.
Diwali Navratri special तो
Yeah. We wanted to be the, the best one who gives in the in Leicester.
Leicester, yeah
Yeah, I think we, we believe we are the best uh, in terms of offers. But some prices will be here and there.
very
But in general, uh, we are we are the best.
general is very good price है ना? So मैं दिखा मैं बताऊं બધાને?
Just have a look. You, you just tell you tell your people what we are good at it, and uh, let them decide.
Yeah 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 no problem.
Yeah, rather than I telling.
I'll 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 show everybody. Yeah, thank you, thank you very much.
Yes, please. Thank you. Yeah. Okay. Thank you. Thank you.
Okay, I'll come back. Yeah, thank you.
Yeah, please. Okay. Thank you.
સો સોરી.
કેમ છો? કેમ છો પ્રતાપ?
ઓ રામ રામ બાપુ, મજામાં?
હા, પ્રતાપ ક્યાં છે?
પ્રતાપ ઘરે ઓરા છે?
હા, યાદી આપજો રાજેશભાઈને એમ કહેજો.
યા યા, પાકું પાકું. રાજેશભાઈ ને પાક. સોરી, આવું કંઈક છે મસ્ત ઓફર બધી અહીંયા જ લખેલી છે અને લીફલેટમાં બતાવી દે તો.
સર, તમે જરાક નહીં ખાલી તો સ્ટોક છે ને?
સોરી, આ છે broken rice six ninety nine. કેટલા kilo?
Eight nine nine ninety nine Yes.
Twenty kilo nine ninety nine. So બધી આઈટમ એક જ લઈ શકે ને?
હા, તો બધા કસ્ટમર મળે તો વધારે સારું.
Just one. Yeah yeah I know. અને આ બધી ઓફર મળી જશે કે આ સ્ટોક જ છે એટલો?
ના ના, છે, બધું મળી જશે, સ્ટોક છે પાછળ.
ઓકે, તો સ્ટોક બધો અવેલેબલ છે, એક કસ્ટમરને એક જ આપે, કેમ કે બધાને મળી શકે એ માટે. વેરી ગુડ ઓફર છે. અ, તમને બધી બતાવું ઓફર, તમને અ, સારી લાગે આવજો, જોજો. ઘણી બધી વેરાયટી છે, એટલે બધી બહુ દેખાડીશ તો વીડિયો બહુ લાંબો થઈ જાય, પણ મોટી મોટી વસ્તુ બતાવી અને આ બધી લીફલેટ હું એમાં નાખી દઈશ. આ બધી લીફલેટમાં ઓફર છે એ ઓલરેડી છે જ ને અહીંયા? ઓકે,
આ પણ ટુ પાઉન્ડનું ટુ કિલો.
આ બી તો આ કેમ ડિફરન્ટ છે? ઓ, બે કિલો.
ટુ કિલો છે એટલે ટુ પાઉન્ડ.
ઓકે, આ પાઉન્ડનો કિલો અને આ બે કિલોના બે પાઉન્ડ, એટલે સેમ થિંગ થયું. આ બે પાઉન્ડમાં આ મોટી આવે બે કિલોની, એટલે એના બે પાઉન્ડ. પણ બહુ સારી ઓફર છે. એવી બી ઘણી બધી ઓફર છે બીજી આપણે જોઈએ હજી. આમાં લગભગ દાળ આવી જાય ને?
બધી દાળ.
એવરીથિંગ. ઓકે,
પછી આ બધા છે આટા બધા flour three four five pound, જુવાર, બાજરી, રાઈસ, ઢોકળા, ઊંધવા, બેસન, બધું ફાઈવ પાઉન્ડ.
થ્રી ફોર ત્રણના પાંચ pound, one one fifty gram જ આવે ને?
દોઢ કિલો.
દોઢ કિલો એ બધા સેમ ને?
બધા છે.
જુવાર, બાજરી ને રાઈસ ફ્લાવર ને બધું.
રાઈસ ફ્લોર, ઊંધવા, ઢોકળા.
અને one ninety nine each, one ninety nine each ને ત્રણ ત્રણ પાઉન્ડ, પાંચ પાઉન્ડના ત્રણ ને ત્રણ, પાંચ પાઉન્ડના ત્રણ.
યસ,
અને આ બી ને
એ એ બી અલગ છે ફ્લોર. આ તો પાવડર છે ક્લે
આ તો ના, આ ટુ ફોર નાઇન પાઉન્ડ.
તમને પછી એન્ટ્રન્સ બતાવવાનું.
Yeah yeah આ બધી વેરાયટી ઘણી બધી છે અને બધી બધી જે ઓફરમાં હોય.
હા, એ બધું ઓ લીફલેટ ને બધું લઈ આવજો ને આ બાજુ. ચલો, તમને એન્ટ્રન્સ બતાવું.
યા, ઓરાજ વાંધો નહીં. આવું કંઈક છે. બહુ મસ્ત મોટી દુકાન છે.
તમે જઈશ.
અને શેહવા ચટણી ત્રણ પાઉન્ડની વન કિલો શેહવા ચટણી. આ ચીકપીસ થ્રી સેવન્ટી નાઇન. આમાં કંઈ ટુ ફોર નથી ને? Salt five ninety nine. આ રાઈસ પાંચ પાંચ કિલોના પાંચ પાઉન્ડ. એમ જ આ કસ્ટમરને એક કેસ આપે, એકથી વધારે નહીં આપી શકે, because બધાને મળી રહે એ માટે. અને ફાઈવ ફિફ્ટી ફોર ફિફ્ટી છે, ચારસો ગ્રામ આવે અને એવા બાર આવે. એક કેનમાં, એકમાં ચારસો આવે ને,
એકમાં બાર આવે.
એકમાં બાર આવે, ચારસો ગ્રામ એક કેન.
પછી લેસ કુરકુરે તમે કરી શકો, થ્રી ફોર વન ટ્વેન્ટી છે. આ બધું
લેસ આ આ Lay's Kurkure three for one twenty. આમાં બધી વેરાયટી બધી છે ને.
બતાવો,
આ આખો બે છે. તો આ ક્રિપ્સ બી છે અને બીજું છે ઓઇલ. ઓઇલની ઓફરમાં છે.
બધું આગળ બતાવો. આ એ બી અવેલેબલ રહેશે ફોર ઓન આઉટ
અચ્છા, હા, મંદિર માટે હાર જતા તો બી ટુ પાઉન્ડ નાઇન્ટી નાઇન.
ડેકોરેશન કરવા માટે.
આ પેલા છે, ઓરિજિનલ નથી, ડેકોરેશન માટે છે, શો પીસ માટે મંદિરમાં મસ્ત રાખી શકો, ટુ નાઇન્ટી નાઇન. એવી જ રીતે આ બી દાળ તો આ બતાવી જ છે ને, ટુ ફોર ટુ પાઉન્ડ.
આ પછી બીજી બધી છે, બે બે કિલો ચના દાળ છે.
આ બધી ડિફરન્ટ ડિફરન્ટ. આ લૈલા કંપનીની છે, પણ બીજી બી ડિફરન્ટ કંપની છે ને ઓલી તો, all different different, but very good price.
પણ બધું two kilo છે two pound, one kilo છે one
One pound, yeah yeah એ તો સેમ થઈ ગઈ છે સેમ. આ બી બધી દાળ છે, બધી લૈલાની, વધારે લૈલાની છે આ. ઓકે, તો બધી કંપની અલગ અલગ છે, પણ પાઉન્ડ ઈચ, એક કિલો એક પાઉન્ડ. આ બી sugar eleven ninety nine case. આમાં કેટલી? બાર આવે, પંદર.
પંદર આવે, પંદર
આ સુગરની પ્રાઇસ છે વન નાઇન્ટી નાઇન, એટલે eleven ninety nine kilo.
Oil છે.
Oil છે six forty nine. K T C sunflower oil six four six forty nine each. આમાં કેટલો આપી? એક જ આપી શકો, એક કસ્ટમરને એક આપી શકે, બધાને મળી જાય એ માટે. પ્રાઇસ સારી છે. બીજું બી ઘણું બધું છે.
બીજું તમને બીજી દાળ બતાવું.
અને મસ્ત મસ્ત વેધર છે આજે, તડકો છે જોરદાર.
ને
આ બધું છે મૂંગ મૂંગ બીન્સ, મૂંગ બીન્સ સ્મોલ, તુર દાલ ઓઇલી, મૂંગ બીન્સ બિગ, બધું વન પાઉન્ડ.
ઓરા છો? ઓ, આ બી આ બી પાઉન્ડની છે ને? ઓકે ઓકે આ બધી છે. આ આ તમારી પ્રોડક્ટ, તમારું પેકિંગ છે ને? આ Root Millers વાળાનું પોતાનું જ છે. પાઉન્ડ ઈચ કિલો આવે પાઉન્ડની, લગભગ દાળ આવી જાય આમાં. અને આ હું કોકોનટ મિલ્ક, આ બી ઓફરમાં છે? નોર્મલ પ્રાઇસ છે. Some is offer, no problem, thank you.
હવે તમે ખાલી તો તમે આવે ને ઓફિસમાં આવશો.
તો ઘણી બધું છે, ઓફરમાં છે અને
લીક્વિડ
thank you.
ઘીના બી બતાવી છે.
હા હા અને શાક બકાલું છે વન નાઇન્ટી નાઇનથી માંડીને પછી અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ પ્રાઇસ છે. તો ઘણું બધું મળી જાય અહીંયા, બધી વસ્તુ ઓલ ઇન વન. થોડીક અમુક ઓફરમાં છે અને અમુકની પ્રાઇસ રેગ્યુલર પ્રાઇસ છે. તો તમે અહીંયા આવો તો બધું તમને ખબર પડે. અને અમુક વસ્તુ જે ઘરમાં જતી હોય એ વસ્તુ બધી ઘણી બધી ઓફરમાં રાખેલી છે. અને વેરી ગુડ પીપલ છે, બોસ છે એ સારા માણસ છે, મારા ફ્રેન્ડ છે. બેસ્ટ વેમાં હું કામ કરતો ત્યાં આવતા અને એને લીધે ઓળખાણ છે. અને આ બધી ઘરની વસ્તુ બી આ બાજુ બધું રાખે છે, કાચના ઠામ અને વાઘ બકરીના છે સિક્સ ફોર્ટી નાઇન. ઓફર છે પણ અમુક વસ્તુની પ્રાઇસ બી રેગ્યુલર છે, એટલી બધી પ્રાઇસ હાઈ નથી. અને મેલ્ટન રોડ ઉપર છે, મેલ્ટન રોડ ઉપર છે ઓપોઝિટ Root Millers. તો એક એની ઓળખાણ જ છે, પણ તમને તો બી ખબર ન હોય તો મેલ્ટન રોડ ઉપર છે, રાજા પીઝાની સાઈડમાં જે સ્ટ્રીટ છે. હું એડ્રેસ નાખી દે. અને ઓપોઝિટ આપણે દેશી બાઇટ એની સામેની સ્ટ્રીટ છે. અને આ બધી ઘરની વસ્તુ બી બહુ રાખે છે એ લોકો. જો મસ્ત બહુ મોટી છે શોપ Root Millers. ફ્રોઝન વસ્તુ છે, ચિલ્ડ ફ્રોઝન બધી વસ્તુ. અને આ માસી બેસવા માટે ખાટલી આ રીતના છે. અમુક વસ્તુ બી બહુ સારી મળી રહી અહીંયાથી. આ બધા ઘરનો સામાન બધો ટૂંકમાં મળી જાય તમને જો અહીંયા આવો તમે તો. અને ઓફર બી સારી રાખે છે આ લોકો.
ને અહીંયા જે અમુક શોપ કીપર બી આવીને લઈ જાય છે માલ. જે નાની નાની મોટી દુકાન હોય, ઓફ લાયસન્સ શોપ હોય, એ લોકો બી આવે છે. શાક બી બહુ ફ્રેશ ફ્રેશ જ બધું છે. જો વન નાઇન્ટી નાઇનથી લઈને પછી ડિફરન્ટ ડિફરન્ટ પ્રાઇસ છે. તો તમે અહીંયા આવીને જોજો. આ રીતના શાક બધું બધું ફ્રેશ જ છે, મસ્ત. પૂજાપાઠથી માંડીને જે નારિયેળ બધું અહીંયા મળે છે. પછી આ બધું બહેનો માટે ઘરમાં તો આની જરૂર પડે જ. અને આ બધી છે ઘરની વસ્તુ. ઠામ ઠીકર નાના મોટા રેસ્ટોરન્ટમાં યુઝ કરવા હોય કોઈને તો બી મળી જાય. ઓફર સારી છે. અને અહીંથી જો આ છે વાં, એટલું બધું મોટું છે. અને આ બાજુ બી આવી સાત આઠ આઇલ છે. અને ભગવાન માટે અગરબત્તી, ધૂપ દીવા અને આ પેલા સોરી મસ્ત મસ્ત ઓફર છે. આવજો તમે. અને એડ્રેસ લીફલેટમાં જે છે એ બધી વસ્તુ તમને હું ફોટો પાડીને મૂકી દે, જેનાથી તમને ખબર પડે કે શું શું વસ્તુ છે. તો આવું બધું કંઈક છે અને મસ્ત મસ્ત ઓફર છે. હવે જો આ દાળ તમને બતાવી હતી બી વાં બી છે, બધી આલો આયલોમાં પડી છે. આ રીતના એક પાઉન્ડની કિલો, કિલો પાઉન્ડની પણ એક એક જ દાળ લઈ શકે કસ્ટમર. ચાલો તો વિડીયોનો અહીંયા એન્ડ કરીએ. ભાઈ બોસ પાસે જઈએ આપણે અને એને મળીએ, પછી વિડીયોનો એન્ડ કરીએ. તો મસ્ત મસ્ત હે શોપ, દુકાન. मेरी तो भैया मैंने सारा कुछ दिखा दिया, अभी आपका क्या कहना है, कब तक ऑफर रहेगी?
कब तक? अभी ऐसी है ना, ट्वेंटी ट्वेंटी सिक्स सिर्फ दिवाली दिवाली ट्वेंटी दिवाली ट्वेंटी सिक्स तक होगा ना, दिन से ना, वरना The the fire, light for work, fireworks and everything, yeah.
ऐसे ट्वेंटी सिक्स तो है ही, या ट्वेंटी एट दिवाली के पहले की है ना? ठीक है यार, तो Diwali special fireworks, yeah, everything. तो वैसे तो ऑफर चालू ही रहती है तो और बंदा भी very good People है यार, मेरा फ्रेंड है, कब से पहचानता हूँ।
Because when the people coming from other sides, yeah, everyone, yeah, yeah. Normal offers. Yeah. Thank you, thank you.
તો તમે આવજો, આ બહુ સારા માણસ છે, ગુડ માણસ છે, એવું કંઈ નથી, પણ offer wise is very good, nice price and બધી બીજી બી પ્રાઇસ સારી છે. તો ચાલો વિડીયોને એન્ડ કરીએ. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
Thank you, thank you, Ram Bhai. Thanks for coming.
Thank you very thank you, no problem, thank you.
Yeah, thank you, thank you.